કુંભારવાડાના નારી રોડ ઉપર રહેતા વૃદ્ધે કેન્સરની બીમારીથી કંટાળી જૂના બંદરની ખાડીમાં ઝંપલાવ્યું હોવાની શંકાના આધારે ફાયર બ્રિગેડે શોધખોળ હાથ ધરી હતી. કુંભારવાડા નારી રોડ ગુજરાત હાઉસિંગ બોર્ડ મામાની ડેરી પાસે રહેતા તમીમ મોહમ્મદ બિન સૈયદભાઈ ઉંમર વર્ષ પાસઠનાએ કેન્સરની બીમારીથી કંટાળી જૂના બંદર રોડની ખાડીમાં ઝંપલાવ્યું હોવાની શંકાના આધારે પરિવારજનોએ ફાયર બ્રિગેડ અને પોલીસને જાણ કરતા ફાયર કર્મીઓએ દોડી આવી મોહમ્મદ બિન સૈયદભાઈની શોધખોળ હાથ ધરી હતી.
અને હોવાનું તો કાંઈ નથી ત્યાં છે અને પૂછ જ બાકી ઇતના ટાઈમ.
એ બીમારી હતી ત્રણ વર્ષથી કેન્સરની. એમને દવાખાને લઈ જતા હતા, પણ ડૉક્ટરે એમ કીધું કે હવે દવાખાને ન લાવતા, બાટલા ચડાવતા, પણ કાલે બાટલો ન ચડાવ્યો, ખાલી ઇન્જેક્શન દીધા. પછી રાત્રે એમની તબિયત બહુ ખરાબ થઈ ગઈ. રાત્રે જમપુરી આટા મારવા લાવ્યા, એ કે હાલો મારે લાકડિયા પુલે જવું છે. મેં કીધું ના ના, લાકડિયા પુલે નથી જવું. પાછા ઘરે લઈ ગયા. પછી રાત્રે હું સુવા ગયો તો પાછા સવારે નમાજ પઢવા ગયા ને તો એ નીકળી ગયા ઘરેથી. પછી મારો નાનો હાળો એમને ગોતવા આવ્યો, પછી મને ફોન કર્યો, પછી હું આવ્યો અહીંયા.
કઈ જગ્યાએ આવ્યા છે અત્યારે?
અહીંયા લાકડિયા પુલે.
અહીંથી શું મળ્યું છે દાદાનું?
દાદાની ખાલી ગાડી મળી છે, ટીવીએસ એક્સેલ.
દાદા ક્યાં રહેતા ને એમનું નામ શું હતું?
કુંભારવાડા મામાની ડેરી, હાઉસિંગ બોર્ડ, મોહમ્મદભાઈ.
ઉંમર કેટલી ગઈ છે દાદાની આશરે?
ઉંમર સિત્તેર હશે.
તમારે શું થાય?
એ મારા સસરા થાય.